મેહોણાની બહેનોએ જો ઓયથી એકવાર કપડાં લીધા તો જેઠાલાલના દયા ભાભીના જેમ આજુબાજુવાળા કાકીઓએ કહેશે કે હે મો માતાજી, આવા કપડાં ક્યાંથી લાયા? તો તમારે ચિંતા કર્યા વગર ફેશન પેલેટની અંદર મોકલી દેવાના કે જો તમારે ફરવા જવું હોય ને એના માટેનું બેસ્ટ કલેક્શન આવી ગયું છે, જ્યાં તમને ફ્લેટ 20%નું ડિસ્કાઉન્ટ મળી જવાનું છે. અને એટલું જ નહીં, વેસ્ટર્નમાં તમે માગો એવી બધે બધી વેરાયટી મળી જવાની છે, જેમાં તમને top, T shirt, jeans, formal pant, cotton pant, imported top, co-ord set, one piece અને એમાં પણ પાછી તમે માગો એ સાઈઝના કપડાં મળી જાય. એલથી મોડીને તે ઠેઠ 7XL સુધીના કપડાં હોય તમને મળી જવાના છે. અને હા, અહિયા 499માં જીન્સ અને 249માં ટી શર્ટની ઓફર તો ચાલુ ચાલુ ને ચાલુ જ છે. તો મારા મેહોણાની બહેનો, વેસ્ટર્ન કપડાં લેવા માટે અમદાવાદ લાંબુ થવાની જરૂર નથી કે પછી ઓનલાઈન શોધવાની પણ જરૂર નથી. આપણા મહેસાણાના ફેશન પેલેટમાં જ તમને મળી જવાનું છે. તો રાહ જોયા વગર આજે જ પહોંચી જાઓ.